નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, હમણાં જ મારા મિત્રનો મુંબઈથી ફોન આવ્યો હતો. એમને મને પૂછ્યું, કેમ છે, શાંતિને ધંધામાં? મેં કીધું, પરમ શાંતિ. મેં કીધું, તમારે? મેં કે અહીંયા પણ એવું જ ચાલે છે. હમણાં ધંધામાં ખરેખર મંદીનો માહોલ છે. તો દોસ્તો, ગઈકાલે 31 ડિસેમ્બરે અમે પણ બાળકો સાથે ગયા હતા 31 ડિસેમ્બર મનાવવા માટે તેમની સાથે. તો અમને તો એવું ક્યાંય લાગ્યું નહીં કે અહીંયા છે ને 31 ડિસેમ્બર છે, આટલું બધું પબ્લિક છે, ક્યાંય પણ મંદીનો માહોલ જેવું લાગ્યું નહીં. બધા જ લોકો 31 ડિસેમ્બરની પાર્ટીઓ મનાવતા હતા. ઘણા બધા લોકો એમ કે જેમને ટિકિટ 350થી લઈને 1000 કે 1000થી વધારે ટિકિટ હતી, ત્યાં પણ એટલી જ ભીડ હતી. અને ખાવા પીવામાં, હોટલોમાં બધે જ બહુ જ ગીર્દી હતી. તો આવી જગ્યાએ ક્યાંય પણ મંદી લાગતી નહોતી. તો ખરેખર વિચારવું જોઈએ કે પૈસા છે એની બચત માણસે કરવી પડશે આગળ જતાં, જે લોકોને જરૂર છે કે આવક એવી નથી અને પૈસાનો ખૂબ જ વપરાશ થાય છે, પૈસા ખૂબ જ વેડફાય છે. તો આવી અમુક જગ્યાએ લોકોએ ધ્યાન રાખવું પડશે કે જરૂરિયાત હોય ત્યાં જ પૈસા વાપરવા પડશે, નહીં તો એવું બનશે કે જ્યારે પૈસા જે વસ્તુની જરૂર હશે ત્યારે આપણી પાસે તેના પૈસા નહીં હોય, આવું બની શકે છે. અને ખૂબ પ્રયત્ન કરવો પડશે, ખૂબ સ્ટ્રગલ કરવી પડશે. મંદીનો માહોલ છે, ઘણી બધી દુકાનો અમારા એરિયામાં પણ બંધ થઈ ગઈ છે. તો પૂરતી સ્ટ્રગલ, પૂરતો પ્રયત્ન, આળસ છોડી અને કામ પર લાગવું પડશે. પૂરી મહેનતથી કામ કરવું પડશે, ઈમાનદારીથી કામ કરવું પડશે, ઓછા ભાવથી કામ કરવું પડશે અને વેપાર પણ ઝાઝો થશે ઓછા ભાવથી કામ થશે તો. બરોબર ને? મારો આ વીડિયો સારો લાગ્યો હોય તો ફોલો કરજો અને લાઈક કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.